મિત્રો, તમને જે વનસ્પતિ દેખાય છે ને, એ આયુર્વેદની દ્રષ્ટિએ જે લોકોને યાદશક્તિ વધારવી છે ને, એના ઉપર બેસ્ટમાં બેસ્ટ કામ કરે છે. હું તમને એક ચરક ઋષિનો એક પ્રયોગ બતાવું છું, તમે ધ્યાનથી સાંભળજો. પહેલા એ કહી દઉં કે આ વનસ્પતિનું નામ છે ને શંખપુષ્પી છે, અથવા તો આયુર્વેદની દ્રષ્ટિએ એને શંખાવલી પણ કહેવામાં આવે છે અને શંખપુષ્પી પણ કહેવાય છે. હવે પ્રયોગ ખાસ જોઈ લેજો. આ જે છોડ છે ને, એને આખે આખો મૂળ સાથેનો ઉપાડી લેવાનો, પછી સાંયે સૂકવી દેવાનો અને પાવડર કરી નાખવાનો છે. પાવડર કર્યા પછી દરરોજ મધ સાથે એને 2 ગ્રામ આનું ચૂર્ણ મધમાં નાખી અને ચાટી જવાનું છે અને ઉપરથી તમારે 1 ગ્લાસ દૂધ પી લેવાનું છે. આ તમારે સવારે નરણા ઉઠી અને આ કામ કરી લેવાનું છે. જે લોકોને યાદશક્તિ વધારવી છે એના ઉપર આ વનસ્પતિ મિત્રો જોરદાર કામ કરશે. તમને સબૂત તરીકે જો અહીંયા એનું પોસ્ટ મૂકું છું, એક ફોટો મૂકું છું, આ જોઈ લો. આપણા પ્રાચીન આયુર્વેદના પુસ્તકો આધારે હું તમને આ માહિતી આપું છું, બરાબર? અને વનસ્પતિ.